નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરશું આપણે કે જે ઘઉંના પાકમાં જે નિંદામણ ઉગે છે તો આપણે ઘઉંમાં ખડ બારવાની દવાની આપણે માહિતી આજે આપશું. તો ખેડૂત મિત્રો, ઘઉંમાં તમે જુઓ તો લાંબુ પાન અને ગોળ પાન બંને ઉગતા હોય. ઘણા ખેડૂત મિત્રોએ પેંડી કદાચ ન પાયેલી હોય, આપણે કીધું પાજો ને, અરે પાડોશી ખેડૂતે મને ના પાડી હતી પેંડી ન પવાય ને કે ઘઉં ઉગે નહીં. હવે જે ખેડૂત મિત્રોએ પેંડી ન પાયેલી હોય એટલે કે 30% પેંડી મિથાલીન જે આવતી હોય એ પાવાની દવા જે આવે એ ન પાવે એટલે લાંબુ પાન જે ઉગતું હોય કાર્યું ખાર્યું ખૂતેલું મળશું હામો એ પછી ઉગવાનું. પછી ગોરપાન પણ ઉગતું હોય, હાટોડો હાટોડી લૂણી દૂધી તાંદળજો ચીલ બળેલો, બરાબર. તો એને મારવાની તો દવા લગભગ મારા એગ્રોને આજે 19 વર્ષ થયા, તો એ વખતે દવા આવતી હતી અલગ્રીપ નામથી આવતી હતી, એ તો બનાવી. પણ હમણાં તમે છેલ્લા 3-4 વર્ષથી જુઓ તો લાંબા પાનની પણ દવા બનાવી, અને હમણાં 3-4 વર્ષથી તમે જુઓ તો ગોર પાન અને લાંબુ પાન બે એક હારે મરી જાય એની પણ દવા આવે. તો મારે વોટ્સએપમાં મેસેજ હતા એવા કે દિનેશભાઈ મારે લાંબુ પાન ઉગ્યું ને ગોર પાન ઉગ્યું બે ત્રણ એવા, એટલે મેં કીધું વિડીયો બનાવી લઉં, ભલે થોડોક લેટ છે, ટાઈમ નહોતો મળ્યો પણ ટાઈમ મળતો જાય એમ બનાવવું. પણ હજી ઘણા ખેડૂત મિત્રોને પાવા વાવેતર છે પણ છે 40% 50% લેટ વાવેતર છે, અને ઘણા ખેડૂત મિત્રોને જેને ઘઉં જ વાવવાના હતા, કપા કાઢીને પછી ઘઉં વાવી દીધેલા છે, તેમને મોટા થઈ ગયા છે. પણ હજી જેને લેટ વાવેતર હતું તો એના સુધી કદાચ માહિતી મળી જાય, અથવા તો આ માહિતી આવતા વર્ષે ઘણા ખેડૂત મિત્રો વાયા હોય તો આવતા વર્ષે પણ કાયમ આવે, એટલે કીધું બનાવી નાખી વિડીયો. તો ખેડૂત મિત્રો, એક પહેલાં પ્રથમ તો તમે જુઓ તો ઘઉંમાં આપણે ગોરપાનની પહેલાં દવા છાંટતા હતા, પછી લાંબા પાનની બધી આવવા માંડણી. તો ઘઉંમાં આપણે દવા છાંટવી એટલે ઘઉં ઓછામાં ઓછા 20થી 25 દિવસ અથવા તો 30 દિવસના હોવા જોઈએ. બીજું, જમીનમાં ભેજ પૂરતે પૂરતો હોવો જોઈએ. ઘણા ખેડૂત મિત્રોના એવા પણ મેસેજ આવે, દિનેશભાઈ હું પહેલાં દવા છાંટી દઉં અને પછી પાણી પાઉં તો એ રીતની કંપનીની ભલામણ નથી, મારી પણ નથી. પહેલાં તમારે ઘઉં પાવા જોઈએ, એટલે કે પિયત આપવું જોઈએ અને પછી પગ જલું થાય પછી આ નિંદામણ મારવાની દવા તમે વાપરો તો વધારે સારું અને વધારે સારું રિઝલ્ટ પણ મળે. તો આપણે વાત કરશું કે જે પહેલાં અલગ્રીપ આવતી હતી, એ આ જે અલગ્રીપ રહી એ પહેલાં do point લખેલું હતું હતું, અત્યારે નીચે ખૂણામાં જુઓ એફએમસી આવે છે. તો આ જે અલગ્રીપ રહી, હવે દાખલા તરીકે આ અલગ્રીપ જે રહી 100 રૂપિયા 110 રૂપિયાની આજુબાજુ મળે છે, બરોબર. આની તમે જુઓ તો એમઆરપી 140 રૂપિયાની છે, પણ 100 રૂપિયા 110 115 કે વધીને 120 રૂપિયા સુધીની તમને કેશમાં પડતર થાય. પછી તમે જુઓ તો અમુક લોકલ કંપનીની પણ અલગ્રીપ મિત્રો આવે છે, તો 60-70 રૂપિયાથી ચાલુ થાય. હવે એવું ન માનવું દાખલા તરીકે કોઈ એગ્રોવાળે તમને આ આપી 100 રૂપિયા તો 110 રૂપિયા લીધા અને પાડોશી ખેડૂત લાયા હોય 60-70 વાળી, તો કે શું ભાવે? કે 70 રૂપિયા. એટલે ઓલાએ તો મારા 120 રૂપિયા કે 110 રૂપિયા કે 100 રૂપિયા લીધા. પણ તમે એ તો પૂછો મિત્રો પહેલાં કે તમે કઈ કંપનીની વાપરી હતી? આજ વાપરી હતી, 60 રૂપિયામાં આવી હતી તો ખોટું. તો એ વેપારીને કહેવાય ભાઈ 60 રૂપિયા મળે ને તમે મારી પાસે 100 રૂપિયા શું લે લો? પણ કંપની તમે પૂછો એટલે વાંધો ન આવે. તો આ અલગીફ જે રહી એમાં તમે જુઓ તો મેટ સલ્ફ્યુરોન મિથાઇલ 20% આવે, બરાબર. તો આ તમારે ગોર પાન મારી નાખે. ગોર પાનમાં હાટોડો, હાટોડી, લૂણી, દૂધી, તાંદળજો, ચીલ, બળેલો આ તમારે મારી નાખે. પછી ઘણા ખેડૂત મિત્રોને તમે જુઓ તો લાંબુ પાન, મેં જે કીધું પ્યાંડી પૈ ન હોય ને લાંબુ પાન ઉગી ગયું એટલે કે કાર્યું ખાર્યું ખૂંતેલું મણસું હામ ઉગી ગયું હોય, તો એવા ખેડૂત મિત્રોને શું કે આ જે કોરોમંડલનું તમે જુઓ તો સ્કીપર, તો આમાં તમે જુઓ તો ક્લોડીના પોપારાઇઝર 15% WP, બરોબર. તો આ દવા જે રહી મિત્રો એ તમારે લાંબુ પાન મારે. તો તમારે ઘઉંમાં લાંબુ પાન ઉગ્યું હોય તો એ મેં તમને કીધી એ તમને હું કહું એક મિનિટ. દાખલા તરીકે તમારે લાંબુ પાન ઉગ્યું હોય તો તમે આ ટેકનિક જે મેં કીધું એ તમે વાપરી શકો. ગોર પાન ઉગ્યું હોય તો આ અલગ્રીપ તમે વાપરી શકો. પછી ગોર પાન ઉગ્યું હોય ને તમે આ નાખો તો ખેતી ખર્ચ વધી જાય. લાંબુ પાન ઉગ્યું હોય ને તમે આ નાખો તો ખેતી ખર્ચ વધી જાય. આપણે કયું નિંદામણ ઉગ્યું હોય એ પ્રમાણે આપણે દવા લેવાની છે. માનો કે બે ખડ ઉગ્યા છે, બે ખડ ઉગ્યા હોય, બરોબર, તો બે આ જે રહી એ બે મિક્સ કરીને છાંટો તો પણ મરી જાય. અને તમારે બે બંને મિક્સ ન કરવી હોય તો તમે જુઓ તો યુપીએલમાં વેસ્તા નામથી આવે અને સ્વાલમાં સંદેશ નામથી આવે. તો આ દવા વાપરો તો તમારે ગોળ પાન અને લાંબુ પાન બંને મરી જાય. એટલે કે યુપીએલનું વેસ્તા અને સંદેશ, બરોબર, સ્વાલનું આ દવા લો એટલે એમાં ગોળ પાન અને લાંબુ પાન બંને મરી જાય. તો તમારે અલગ અલગ ન લેવી પડે, અથવા તો ગમે ખડ ઉગ્યું હોય તો એ પ્રમાણે તમે દવા મિત્રો લો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો, પણ વિડીયોને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.